આ જે ઔષધિ છે ને એ હું તમને બતાવવાનો છું. એક જડીબુટી તરીકે ગણો તો જડીબુટી તરીકે પણ છે. હવે તો એ તમારે બહુ જોવાની ઈચ્છા છે ને, તો હું તમને બતાવી દઉં શું છે આપણે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? તો આજે આપણે એક એવો વિડીયો લઈને આવ્યા છીએ, આપણે બધા જ મિત્રોને લાભદાયક થાય એવો વિડીયો છે. એટલા માટે જો તમારે આ જાણવું હોય કે આ વિડીયોમાં શું છે, તો તમે મારા આખા વિડીયો સાથે બન્યા રહેજો. તો હું તમને બતાવીશ કે આપણે વિડીયોમાં શું લઈને આવ્યા છીએ. તો આપણે અત્યારે છીએ વાડીએ, અને વાડીએ તો કાંઈ ઘટે નહીં એવું જ હોય બધું, સબ્જીથી માંડીને બધું, બકાલાથી માંડીને. જો આ છે આપણે આ આને જે કહેવાય આપણે શાકમાં નાખીએ હળદર છે, હળદર. અને ઓલું જે છે આપણે ભેંસુને ને બળદને ને ખાવાનું ખડ છે, શેરડી જેવું ભીંડો, અને આ બધું આ મરસીનો રોપ છે, બધું બકાલું છે. પણ આ જે છે ને આ આપણે આને આને તમને એવું લાગે કે આ રાયણ છે, આ રાયણ નથી. આ આપણે જે શાક બનાવીએ, દાળ બનાવીએ, ભાત બનાવીએ, આ છે મસાલો. આમાં તમે કોઈ પણ જાતનો સુગંધ આમ સૂંઘીને એ મનમાં ધારો કે બાદિયા છે કે પછી તજ છે, તો એ એવો જેવો મસાલાની સુગંધ તમે આમ ધારો ને એવો મસાલો આવે. આ તમે એક પાંદડું શાકમાં નાખી દો એટલે શાકને બધું બહુ મસ્ત મસ્ત બને છે આનાથી. આ મસાલો આપણે નર્સરીમાં કોઈ પણ જગ્યાએ સરળતાથી મળી જાય અને સસ્તા ભાવે સો રૂપિયાથી દોઢસો રૂપિયા સુધીનો ઝાડવું આ મળી જાય. એટલે આ બહુ સારું છે, ઘરે વાવી શકો છો પણ બધું છે. અને આમ આ બધું ઘણું બધું આપણે જે છે હું તમને બતાવું. આ ગુલાબ છે અહીંયા એક, મને ગુલાબ તો બહુ પ્રિય છે કારણ કે મારું ગુલાબ ફેવરિટ ગુલાબ. અને હવે એક વાત હવે એક વાત હું તમને એ કરું કે આપણી પાસે એક ગલકાની વેરાયટી છે. હવે એ ગલકાની એવી છે ને, આવા ગલકા તમારે ઘરે હોય તો ખબર નથી મને, પણ અહીંયા એવું છે, એ ગલકું હું તમને બતાવું. જો આ આ ગલકું છે, આનું એક જ ખાલી આવી વેલાની ઓલી ડાળ હોય એમાં કેટલા ગલકા છે ગણો, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ ગલકા છે ને ઝીણા ઝીણા નાના નાના પાછા આવેલા પણ છે. જો આવા અત્યારે અહીં ગલકા થાય છે. આ અહીંયા છે એવું, આ એક છે એવું નહીં હો, આમાં પાછા જો બીજાય છે. જો અહીંયા ચાર છે એક ઓલામાં, હજી બીજાય બતાવું તમને. જો અહીંયા અહીંયા ત્રણ છે અને હજી એટલા બધા તો આવે છે, હજી ઝીણા ઝીણા આવવાનું શરૂ થયેલું છે. બસ એટલા તો છે. આ ઘાસ હું દેખાડતો હતો ને બળદને ખવડાવવાનું. હવે આપણે જે મેન વાત કરતા હતા ને મુદ્દા ઉપર, હવે એ મુદ્દા ઉપર જઈએ આપણે. એ જે આપણે લાભદાયક છે ને આ હતું નહીં કાંઈ, આ તો મેં તમને ખાલી બતાવ્યું કે આવી રીતના આપણે વાડીએ છીએ અને આ થોડું ઘણું કંઈક કામમાં આવે એવી વસ્તુ છે. તો હવે હું તમને જે બતાવવાનું છે ને એ બતાવવા તરફ જઈએ. હાલો તો મિત્રો, આપણે જે ખાસ મેન મુદ્દા ઉપર વાત કરતા હતા એ આપણે જે અત્યારે હું તમને જે કહેવાનો હતો ને એ ટોપિક ઉપર આપણે આવી ગયા છીએ. તો મારી પાસે એક એવી ઔષધિ છે આપણે, એટલે આ ઔષધિ બધાને ત્યાં થાય, બધાના ગામમાં થાય, એવું નથી કે આપણે અહીંયા જ થાય. અને બધાએ જોઈ હશે અને બધાએ જાણીતી હશે, પણ એવી ખબર નહીં હોય કે આનો શું ઉપયોગ થાય એમ, બરોબર. અને આને એક પ્રકારનું અત્યારે તો આપણે જે ખેડૂત મિત્રો બધા હોય એ ઘાસપૂસ તરીકે કે ખડ તરીકે સમજી અને કાઢી નાખે છે. એટલે કાઢી નાખવું જરૂરી છે, કારણ કે એ બહુ અતિશય પ્રમાણમાં થાય છે, બહુ વધારે પ્રમાણમાં.
એટલા માટે હવે એનું નામ છે એ હું તમને બધુંય તમને હમણાં જાણું, તમે થોડીક ધીરજ રાખો, ધીરજ રાખો, બધું બતાવું. અને એનો ઉપયોગ પણ છે ને બહુ સારામાં સારો ઉપયોગ છે અને આ બહુ લાભદાયક માટેનો છે. એટલા માટે જો આ તમારે જાણવું હોય ને તો હું તમને હમણાં થોડીક વારમાં જ તમને બતાવું છું. હું એ જગ્યાએ જ આવી ગયો છું કે જ્યાં છે, અને અહીંયા તો બહુ અતિશય પુષ્કળ પ્રમાણમાં છે અને બહુ ઝાઝું દેખાય એમ છે. આપણે આ જે આખો અહીંયા શું કહેવાય આને પાળો કહેવાય છે, પાળો, એ આખા પાળાની અંદર એવું બધી ઔષધિ છે. પણ આ જે ઔષધિ છે ને એ હું તમને બતાવવાનો છું. એક જડીબુટી તરીકે ગણો તો જડીબુટી તરીકે પણ છે. હવે તો એ તમારે બહુ જોવાની ઈચ્છા છે ને તો હું તમને બતાવી દઉં શું છે આપણે. તો જો આ છે, આ આવડું આવા એને ફૂલ આવે. આ તો તમે બધું જાણ્યું જ હશે, આ જોયું જ હશે. અહીં જો બતાવીશ, આ નિરખીને જોઈએ આપણે છે ને ફોકસ કરીએ એની ઉપર. એટલે આ છે વાંદર પૂછું, અને આને પાણાફાટ તરીકે પણ ઓળખાય છે અને વાંદર પૂછું પણ કહેવાય છે. આનો બહુ આ બહુ સારામાં સારી વસ્તુ છે. આ ઘરે લગાવવા જેવી, ભલે ન કદાચ આને આમ આપણે જે ખડ સમજતા હોય પણ તોય ઘરે એક છોડવો તો છે ને આનો લગાવવો જોઈએ, જરૂરી છે. એક છોડવો આનો લગાવો ને એટલે બહુ સારામાં સારી વસ્તુ છે. પણ આનો ઉપયોગ શું છે તમને કહું હવે. તો જો આનો ઉપયોગ છે, કોઈ પણ જાતનો ઘા વાગ્યો હોય, આપણે ધારો કે દાંતરડું છે, કાંઈ પણ વસ્તુ, હથિયાર કોઈ પણ વાગ્યા હોય કે એની અંદર રસી થઈ હોય, એ ગમે એ થયું હોય, મને એટલે હું આ વિડીયો એમનેમ નથી બનાવતો કે મને ફેક વિડીયો છે એવી રીતને, કારણ કે મને કાલના સમયમાં આપણે જે મૂર્તિ બનાવી, બરાબર મૂર્તિ બનાવીને એ પછીનું મને આ અંગૂઠો છે, જો આ આ જે દેખાય ને અહીંયા, આ વ્હાઈટ વ્હાઈટ, આ ત્યાં મને રસી થઈ હતી. કારણ કે એની અંદર કંઈક એવું લાકડો જેવું જે ગારામાં હશે એ ગારામાંથી લાકડા જેવું મને વાગી ગયું અને એના કારણે મને રસી થઈ. તો હવે એ બે દિવસ અંગૂઠો દુખ્યો, પછી રસી થઈ એટલે મેં એને થોડી થોડી આપણે સો સોય આવે ને એનાથી તોડીને જેવું તેવું રસી ઓલી કરી, પણ તોય ન સારું થયું, એ મટતું જ નહોતું. બીજે દિવસે પણ એટલી રસી થઈ હતી, પણ બહાર નહોતી આવતી, અંદર ને અંદર હતી, ઠે અહીં સુધી અહીંયા સુધી હતી રસી, અંદર સુધી. પણ પછી અહીંયા બેઠો હતો પાળે અને આ એવું મને એકવાર જાણવા મળ્યું હતું કે આ લગાવવાથી બધું સારું થાય છે. તો મેં કાલ આને છે ને આવી રીતના આમ પાંદડા તોડવાના, આમ આ પાંદડા તોડ્યા અને પછી આમ લીધા અને આને આવી રીતને આમ આ જો મને આ તો હું દબાવી શકું, કારણ કે કાલથી મને અંગૂઠો સારો થઈ ગયો છે એટલા માટે, નકર આમાં કંઈ પકડાતું નહોતું, આ અંગૂઠોથી પણ વધારે પડતો દુખતો હતો. એટલે આવી રીતને આમ આને સોળવાના પાંદડા, આમ સોળો ને એટલે આમ દબાવો એટલે જો રસ નીકળે, આ રસ જો આ નીકળ્યો. એ રસને જ્યાં વાગ્યું હોય, જ્યાં રસી થઈ હોય એમાં નાખો. મેં આની ઉપર નાખ્યું એટલે રસી એની મેળે ઓટોમેટિક બહાર રસી આવી ગઈ અને એ બહાર આવી ગઈ અને ક્યારથી અંગૂઠો મારો દુખતો પણ સારો થઈ ગયો. અને આજ બીજો દિવસ છે, આજ મારો અંગૂઠો હાવ સારો થઈ ગયો છે, આની અંદર કાંઈ નથી, રૂઝ પણ આવી ગઈ છે. એટલે જ્યાં પણ કાંઈ ઘાવ વાગ્યો હોય, આ ગમે તે વસ્તુ થયું હોય, રસી થઈ હોય, દુખતો હોય વધારે, તો આને લગાવી દો ને એટલે આ બધું આ સારી રીતે આમ આપણને સારું કરી દે, કારણ કે આ એક સારી ઔષધિ છે. જો આ વિડીયો તમને ગમે ને તો તમે તારે આનો ઉપયોગ કરજો અને આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. એટલે કોઈમાં એવું ન લગાડતા કે આને લગાડવાથી કંઈક બીજું થશે કે કાંઈ ઇન્ફેક્શન થશે કે આ થાય થાય થાય, કોઈ નહીં. પણ આને પાંદડું છે ને ધોઈને સાફ કરી લેવાનું, પહેલાં સાફ કરીને પછી લગાડવાનું. આને આવા ફૂલ આવે, આપણે ઓળખવા પૂરતી જો આવા ફૂલ હોય, ફૂલ પણ બહુ સુંદર લાગે છે, એવા સારા હોય, આવું હોય. એટલા માટે જો આ આપણે કોઈ સાઈડ ઇફેક્ટ વગરની વસ્તુ છે અને આ સારામાં સારી છે. જો તમને ગમે તો તમે તારે ઉપયોગ કરજો વાગ્યું હોય ત્યારે, અને કોમેન્ટ કરજો જો તમે તારે તમને સારું થઈ જાય તો જ બકે, આપણે એમાં ખોટો વિડીયો લઈને આવ્યા નથી, બરાબર? એટલા માટે તો હવે હજી એક ઔષધિ છે મારી પાસે, એ હજી હું તમને દેખાડું. તો હાલો એ પણ જોવા જઈએ. તો મિત્રો આપણે બીજી ઔષધિનું જે કહેતા હતા એ બીજી ઔષધિ છે આપણે આવડ્યા. આના ફૂલથી આનાથી તો તમે વર્તાઈ જશો કે આના નામ છે આપણે મરવો. આ ઔષધિ એવી છે કે કાનની માલપા સાંકા નીકળતા હોય, કાન દુખતો હોય તો આના પાંદડા આપણે જેમ મેં બતાવ્યું એમ આના પાંદડા લઈ આના પાંદડાને આમ ચોળીએ, કંઈક એવું આસુ એવું કાપડમાં નાખી અને આવી રીતના આમ કાનમાં ટીપા પાડી દેવાથી કાન દુખતો પણ સારો થઈ જાય. ઔષધિ પણ સારી છે. તો આ પણ બધાના ઘરે હશે, ઘણાના ઘરે, એટલા માટે આનો પણ ઉપયોગ કરતો રહેવો. તો આપણો આ વિડીયો હતો અહીંયા પૂરો કરીએ આપણે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને આવા ને આવા વિડીયો જોવા માટે ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને પહેલા વિડીયો તમને જોવા મળે.